ધાનેરાને થરાદમાં સમાવેશ કરતા વિરોધના સૂર યથાવત જોવા મળી રહ્યા છે. ગાયત્રી મંદિરમાં જ ધાનેરા હિત રક્ષક સમિતિના બેનર હેઠળ મિટિંગ યોજવામાં આવી હતી, જેમાં રજૂઆત મુદ્દે અલગ અલગ વ્યૂહરચના ગોઠવવામાં આવી હતી. જે વ્યૂહરચનાને આધારે આવનાર સમયમાં ધાનેરામાં વિરોધના સૂર વધુ ઉઠે તેવું લાગી રહ્યું છે. બીજી બાજુ આજે બોર્ડર વિસ્તારના બાપલા ગામે પણ વિરોધના સૂર જોવા મળ્યા હતા. સ્થાનિકોએ ઢોલના તાલે ધાનેરાને બનાસકાંઠામાં જ રાખવાની માંગ કરી હતી. સ્થાનિકોએ રેલી યોજીને સૂત્રોચ્ચાર સાથે બનાસકાંઠામાં જ રહેવાની માંગ કરી હતી. કાંકરેજ, દિયોદર અને ધાનેરામાં જિલ્લા વિભાજન મુદ્દે આક્રોશ યથાવત જોવા મળી રહ્યો છે. ત્યારે ઘણા આગેવાનો મૌન ધારણ કરીને પણ બેઠેલા જોવા મળ્યા છે અને જે કંઈક અલગ જ ઈશારો કરી રહ્યું છે. પરંતુ હાલ તો ધાનેરાને થરાદમાં ન લઈ જવાનો નિર્ણય વિરોધ દર્શાવી રહ્યો છે.
આપણે ભાઈ બનાસકાંઠાનું વિભાજન થયું એ બરાબર, એમાં આપણે સંપત છીએ, પણ થરાદમાં મૂક્યા એ આપણને અગવડતા છે. ગમે તે અમારો ધાનેરા તાલુકા બનાસકાંઠા પાલનપુર જોડે રાખે એ અમારી સરકાર સહની સબ વિનંતી. અને છેવાડાનું ગામ છે એટલે અમને બહુ દૂર પડે છે. જ્યાંથી અમારે થરાદ જવું હોય તો 110 કિલોમીટર પડે છે અને પાલનપુર જવું હોય તો 70થી 80 પડે. રાજસ્થાનથી બીજી ગાડી પણ ચાલે, એમાં અમે જઈ આવવાનું ગમે તે થાય. છોકરી મારી એકલી ભણતી હોય તો પણ અમારે કોઈ વાંધો નહીં. ત્યાં થરાદ તો જવું એટલે કોઈ અગવડતા છે પૂરી. એટલે સરકાર સહને વિનંતી કે અમારે ધાનેરા તાલુકા બનાસકાંઠામાં રાખે.
જે બનાસકાંઠાનું વિભાજન કર્યું હોય એ એમને એ જે કર્યું એ બરાબર છે, પણ ધાનેરા તાલુકાને થરાદમાં અમને ઠોકી દીધા એ સરકારે બરાબર કર્યું નથી. બરાબર, અમારે બનાસકાંઠા જૂનો નાતો હોય અને વર્ષોથી અમારા સગા સંબંધીઓ છોકરા ભણે હોસ્ટેલે કોલેજે બધા અમારે ત્યાં સવલત પડે. અને હવે પછી જો અમને જો બનાસકાંઠામાં નહીં મૂકવામાં આવે તો મને ઉગ્ર આંદોલન કરશું.
જે બનાસકાંઠામાં જે બી બે જિલ્લા બન્યા એમાં અમને કાંઈ વાંધો નથી, પણ અમારે આ બનાસકાંઠામાં રહે ધાનેરા તાલુકો, આ માટે અમે આ સબ કરી રહ્યા છીએ. તો આ સબ સરકાર સાંભળે અને વિનંતી છે, નહીં તો પછી અમે આંદોલન ઉપર ઉતરીશું.
હવે પહેલાં જ નવા વર્ષની અંદર જ એક વિભાજન કરવામાં આવ્યું અને એમાં એવો નિર્ણય લેવામાં આવ્યો કે થરાદ જિલ્લો બને અને ધાનેરા એમાં જોડાય. પણ ધાનેરા ગામના તમામ લોકોની એવી ઈચ્છા છે કે ધાનેરા બનાસમાં જ રહે અને એના માટે કરી અને બંધનું આંદોલન પણ થયું, ધારણાનો કાર્યક્રમ પણ થયો. પણ હવે ગામ લોકો એવું વિચારી રહ્યા કે એક મોટું ઉગ્ર આંદોલન બને અને એવું આંદોલન બને કે એની અંદર તમામ લોકો જોડાઈ અને પોતાની ઈચ્છાથી જોડાય. કોઈને બળજબરીપૂર્વક આ કાર્યક્રમ આપવાનો નથી, પણ સ્વેચ્છાએ લોકો જોડાઈ રહ્યા છે અને એક કાર્યક્રમ બનવા જઈ રહ્યો છે. એક મોટો કાર્યક્રમ બનશે અને ઉગ્ર આંદોલન પણ બનશે. અને કારણ કે બનાસકાંઠાને અંદર ધાનેરા રહે અને ધાનેરાને ઘણી જાતનું નુકસાન થયું છે. હવે આ નુકસાનની કોઈ ગણતરી કરવામાં આવ્યું નથી, પણ હવે આગળ જતું ધાનેરા એકદમ દબાઈને જાય, વેપારી મિત્રો અહીંથી ધાનેરા છોડીને જતા ન રહે. ગ્રામ લોકો આજે દિવસે દિવસે ધીરે ધીરે ધાનેરાના વ્યવસાય પણ બંધ થઈ રહ્યા છે, તો એક ધાનેરાનું મજબૂત પાસું બને અને ફરીથી ધાનેરા જળહળતું બને એના માટે બનાસમાં જ રહે એવી ઈચ્છા સાથે એક ઉગ્ર આંદોલન કરવા માટે આજે એક સમિતિની રચના કરવામાં આવી છે અને એ લોકો ટૂંક સમયમાં એક ઉગ્ર આંદોલન આપશે અને સરકારશ્રીને પણ મળશે. અસ્તુ, ભારત માતા કી જય.
આપણે.
Bureau report, Today Gujarati News.